આજ રોજ અખંડ આદિવાસી યુવા સંગઠન દ્વારા ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે પગુથણ ગામમાં જે સરદાર આવાસ, જે અન્ય આવાસ, જે અન્ય સમાજને જે જમીનદાર લોકો છે, જે ખેતીવાડી કરતા હોય, એ લોકોને પંચાયતની મિલીભગતથી આવાસો આપેલા છે. એની માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરીએ છીએ કે આ તપાસ થવી જોઈએ અને જેટલા બી લોકો આવાસ લીધેલી છે એ લોકો ત્યાં આગળ ધંધો કરે છે અને ત્યાં આગળ આવાસો વેચી કાઢેલી છે અને ભાડેથી બી ચલાવેલી છે. એની તપાસ થવી જોઈએ એવી કલેક્ટર સાહેબ આ માંગણી કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
હું વસાવા જશોદાબેન જગદીશભાઈ પગુથણની નિવાસી છું. અમારા પગુથણ ગામમાં આદિવાસી સમાજ કે અન્ય કોઈ સમાજને, આદિવાસી સમાજ કે કોઈ અન્ય સમાજને આવાસ ફાળવવામાં આવી નથી. અમારા ગામમાં ઘણા એવા ઘરા છે કે જે એક ઘરમાં બે થી ત્રણ ચૂલા સળગે છે. અમારા ગામમાં જે જમીનદાર લોકો છે, માલ મિલકત ધરાવતા લોકો છે, તે ગામના લોકોને આવાસ મળેલી છે અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે તે લોકોને આવાસ મળી નથી. હવે તમે કહો, અમારે શું કરવું? જેને આવાસ મળવાની છે તેને આવાસ મળતી નથી અને જેને આવાસ જરૂર નથી તેને મળેલી છે. અને જે અમારા ગામના લોકો છે તે લોકો ગામમાં ભાડેથી આપેલી છે બધાને આવાસ. હવે અમારે કરવું શું? અને અમારા લોકોને જે આદિવાસી સમાજના લોકોને ગામની બહાર કાઢી મૂકેલા છે.
શું માંગણી બેન હવે તમારી?
અમારી એટલી માંગ છે કે આદિવાસી સમાજને ન્યાય આપો, અમારા લોકોને ઘર આપો. આદિવાસી સમાજને કોઈને પણ ઘર આપેલું નથી પગુથણ ગામમાં. બીજા બધા ગામે એવું જ છે.